બેઠા બેઠા મોરે મોરાની ખાલી વાતું થાય, બાકી હકીકતમાં આવો ને તો મૂતરી જવાય. કેટલાય મૂતરી રહ્યા. અને એક બીજી વાત કે કલાકારનું, લોક સાહિત્યનું કારનું કામ છે લોકો સુધી લુપ્ત થઈ ગયેલી સંસ્કૃતિને ફરી પાછી ઉજાગર કરવાનું, લુપ્ત થઈ ગયેલો ઇતિહાસને ફરી પાછા ઉજાગર કરવાનો અને લોકોને સાચું સાહિત્ય પીરસવાનો.
કાંઈ દીવાની જરૂર નથી. અને કદાચ મોત આવતું હોય ને તો એને કહી દો ભયું આવે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખજૂરભાઈ અને દેવાયતભાઈ ખવડનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. આ રેકોર્ડિંગ આપણે વિડીયોના એન્ડમાં સાંભળવાનું છે, એટલા માટે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો અત્યારે ગુજરાતની અંદર કલાકારોના વિવાદો છે તે હવે દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યા છે. દેવાયતભાઈ ખવડ હોય, બ્રિજદાન ગઢવી હોય, ખજૂરભાઈ હોય, કીર્તિ પટેલ હોય અને કાજલ મેહરિયા હોય કે સાગર પટેલ હોય, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ 6 લોકો ચર્ચાનો વિષય બન્યા છે અને અત્યારે હાલ ખજૂરભાઈનું પણ કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે અને દેવાયતભાઈ ખવડ સાથે વાતચીત કરતા અને વાતચીતનો ઓડિયો ક્લિપ વાયરલ થતાં અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગરમાવો આવી ગયો છે. ઘણા લોકો આ કોલ રેકોર્ડિંગને શેર કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, ગુજરાતની અંદર લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીનો વિવાદ છે તે હવે આમને સામને આવી ગયો છે, એટલે કે વાક્ય યુદ્ધ શરૂ થઈ ગયું છે અને બંને કલાકારોએ પોતપોતાની ઓફિશિયલ ચેનલો ઉપર એક વિડીયો મૂક્યો છે અને ખુલાસા કર્યા છે અને દેવાયતભાઈ ખવડે પણ ખુલાસા કર્યા છે. તે લોકો વચ્ચે માવદાન ગઢવીએ પણ એન્ટ્રી કરી હતી. દેવાયત ખવડને પણ અશબ્દો બોલ્યા હતા, તેની માતાને પણ અશબ્દો બોલ્યા હતા અને થોડાક કલાકો પછી માવદાન ગઢવીએ દેવાયત ખવડ અને તેમની માતાની માફી માગી હતી, સાથે સમાજની પણ માફી માગી હતી. પણ હજુ બ્રિજદાન ગઢવી એક વિડીયો અપલોડ કર્યા પછી કોઈ તેમનું નિવેદન હાલ સામે નથી આવ્યું. હવે એવું લાગી રહ્યું છે કે આ વિવાદ છે તે સમી ગયો છે, પરંતુ તે વચ્ચે ખજૂરભાઈ અને દેવાયતભાઈ ખવડનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. આ કોલ રેકોર્ડિંગની only for news YouTube channel પુષ્ટિ કરી શકતી નથી, કારણ કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર, સોશિયલ મીડિયાના જમાનાની અંદર અનેક પ્રકારના જૂના નવા કોલ રેકોર્ડિંગ વાયરલ થતા હોય છે. પુષ્ટિ કરવી ખૂબ જ અઘરી બની ગયું છે, પરંતુ આ જે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે તે પણ હવે તમે સાંભળી શકો છો. અને દેવાયતભાઈ ખવડને સપોર્ટ કરતા હોય તો કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો અને બ્રિજદાન ગઢવીને પણ સપોર્ટ તમે કરતા હોય તો જરૂરથી કમેન્ટની અંદર નામ લખીને કમેન્ટ કરજો. ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો ખજૂરભાઈનું નામ લખજો અને કીર્તિ પટેલને તમે શું કહેવા માગો છો તે પણ તમે કમેન્ટ કરી લેજો. તો અત્યારે તમે જે સોશિયલ મીડિયાની અંદર આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે તે હવે તમે સાંભળો.
ઇન્સ્ટાગ્રામમાં તમને હું કહી દઉં કે તમે એટલા વાયરલ થયા છો ને, અત્યાર સુધી જેટલા ડાયરા કર્યા છે ને એના કરતા 10 ગણા વાયરલ અત્યારે ઇન્સ્ટાગ્રામમાં છો. જ્યાં જો ત્યાં દેવાયતભાઈ ખવડના તો ઈ બહુ મોટી વાત કહેવાય બાપુ તમારા માટે.
કાંઈ બીવાની જરૂર નથી. અને કદાચ મોત આવતું હોય ને તો એને કહી દો ભયું આવે. એના માટે મેં એક શેર લખ્યો હતો. માણસની અંદર એક સ્ટેમિના આવી પડે કે જુઓ અમારી આંખમાં આંજણ મોતના આંજ્યા છે. અમારી આંખ સામું જોઈ લો તમે, ક્યાંય બીક નથી ભાઈ. શું કામ?